હેલો ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું ખજૂર અને આંબલીની ચટણી બનાવી રહી છું, જેને આપણે બહુ બધી રેસિપીઝ જેવી કે સમોસા, ચાટ, ભેલ બધાની સાથે યુઝ કરી શકીએ છીએ. તો ચાલો શરૂ કરીએ. એના માટે મેં લીધું છે પંદરથી વીસ ખજૂર, બે ટેબલ સ્પૂન આંબલી, અડધો કપ ગોળ. હવે હું આમાં થોડું પાણી ઉમેરીશ અને એને પ્રેશર કુકરમાં મૂકીશ અને બે વિસલ આવવા સુધી એને કૂક કરીશ. તો બે વિસલ થઈ ગઈ છે અને મારા ખજૂર અને આમલી એકદમ કૂક થઈ ગયા છે. તમે જોઈ શકો છો, સોફ્ટ પણ થઈ ગયા છે. હવે હું એને ક્રશ કરી અને પલ્પ બનાવી લઈશ. તો મેં આમલી અને ખજૂરને ક્રશ કરીને પલ્પ બનાવી લીધો છે. હવે હું એને ગાળી લઈશ. ગાળી લેવાથી અંદર જે ફાઈબરના રેસાને હશે તે નીકળી જશે અને એકદમ સ્મૂથ પલ્પ મળશે. તો આવી રીતે ચમચીની મદદથી હલાવી અને એને ગાળી લો. તો હવે આ લાસ્ટમાં જે ફાઈબર્સ રહ્યા છે એને હું કાઢી નાખીશ અને આ એકદમ સ્મૂથ પલ્પ તૈયાર થયો છે. હવે હું મસાલા ઉમેરીશ. એમાં સૌથી પહેલાં હું મીઠું ઉમેરીશ, બે ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર અને એક ટીસ્પૂન સંચર. હવે બધાને સારી રીતે મિક્સ કરી લઈશ. લાલ મરચાંની ક્વોન્ટિટી તમારા ટેસ્ટ પર ડિપેન્ડ છે. જો તમને તીખું વધારે જોઈએ તો તમે વધારે મરચું ઉમેરી શકો છો. અને ધ્યાન રાખો, બધું સારી રીતે મિક્સ થવું જોઈએ, જેથી કરીને મસાલા અને પલ્પ સારી રીતે મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ કલર અને ટેક્સચર મળ્યું છે અને આ બહુ જ સરસ ચટણી બનશે અને તમે એને સમોસા, ચાટ અને ભેલ સાથે, કોઈ પણ રેસીપી સાથે યુઝ કરી શકો છો. તો I hope તમને રેસીપી પસંદ આવી હશે. હું મળીશ તમને આગલી રેસીપી સાથે, ત્યાં સુધી હેપી કુકિંગ.